ગયા હતા. ભગવાનનું મંદિર છે, મંદિરનો વીડીયો છે મિત્રો, જરૂરથી જોવાનું ભૂલશો નહીં, જરૂર જોજો, દર્શન કરજો ભગવાનના. મંદિરે જઈ રહ્યા છો મિત્રો, જોવો તમે ભગવાનની શંકર ભગવાનનું મંદિર છે. પહેલાં શંકર ભગવાનના દર્શન કરો, પછી ભગવાનના દર્શન કરજો. મહાદેવ, ગણપતિજી દાદા ઓર દર્શન કરો હનુમાનજી મહારાજના, શંકર ભગવાન શિવલિંગના. પોતે હું જ છું મિત્રો. હવે આટલેથી જય માતાજી. દર્શન કર્યા મેં, હવે ભગવાનનો વિડીયો આવવાનું ચાલુ થઈ જાય. આ પ્રતિમા છે ભગવાનની. હવે તમને ભગવાનના દર્શન કરાવું. ચાલો, એ પછી બાધાનો વ્યૂ છે. પૂજારી બાપા છે પાછા આ પાછળનો બગરાઉન્ડ. હવે આપણે જઈ રહ્યા છે મંદિરના પગથિયા ચડીએ છીએ. જુઓ મિત્રો, હવે પગથિયા ચડશું ને એટલે પૂજારી બાપાને પૂછશું. પંડિત છે સેવા કરનારા. આ મંદિર છે. હવે ભગવાનનું દર્શન કરજો.
જરૂરથી દર્શન. હવે ભગવાનની મૂર્તિના દર્શન કરો તમે. જો આ રીતે મૂર્તિ છે, આવું છે વિડીયો. હવે આપણે આવી જઈશું ભાદર મંદિરના દર્શન કરી લીધા છે. હવે તો આપણે હે ને દર્શન કરી લીધા. 9 વાગ્યાના દર્શન હતા. આ પૂજારી બાપા છે, જુઓ કંઈક કરે છે એ. અને હવે જુઓ તમે, હવે સારા દર્શન થશે. જોજો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. બાદર છે વ્યૂ દેખાય છે એમને. હવે આપણા બાદરવી આવ્યા છે દર્શન કરવા માટે ગયા હતા. હવે મંદિર બાદરનો નજારો બતાવી દઉં. શંકર ભગવાનનું છે આ મોટું મંદિર અને આટલું છે, આ આવું છે બધું લીલું લીલું આમ મંદિર છે. નજારો તો સારો છે. જરાક તકલીફ બગડી ગઈ છે ને એટલે ઉધરસ આવી ગઈ છે, માફ કરજો. આ મંદિરનો ઘાટ છે બતાવી રહ્યો છું. આપણે જૂનું મંદિર બતાવશું, તમે વિડીયોમાં જોજો. કદાચ ભગવાનના દર્શન કરી લીધા છે. હવે આપણે નીકળી ગયા છે બાદર. આ કાંઈ જગ્યા છે, ઓલા નવા મંદિરે જવાનું છે, ત્યાંથી ગાયત્રી મંદિરે જવાનું ત્યાંથી. એ મંદિરના દર્શન થઈ ગયા છે મિત્રો. આપણે એનો જ વિડીયો બનાવવાનો હતો એટલે આ વિડીયો બનાવ્યો છે. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો જરૂરથી બાજુમાં બેલનો આઇકોન પ્રેસ કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરજો ચોથી તમે વિડીયો જોઈ રહેશો. હવે આપણે આ મંદિર છે ગાયત્રી મંદિર, જુઓ તમે, એ ઝૂમ કરી દીધું. ગાયત્રી મંદિર છે ને જવું છે, પછી દર્શન કરી. હા, ચારે બાજુ ફેરવી લીધો છે મેં વિડીયો.
આ લીલું લીલું છમ બધું છે. માર્ગ ત્યાંથી આવી રહ્યા છે. આપણે મંદિરેથી નીકળી ગયા છે. ઓલા ગાયત્રી મંદિરના દર્શન કરવા જવાના હતા, એટલે હે ને મંદિર જ છે. ત્યાંથી બહુ નહીં થતું હોય, 2 મિનિટ, 2 મિનિટનું કંઈક થતું છે. 2 કિલોમીટર જેટલું થતું છે. વધીને કેટલું થાય? કિલોમીટર હશે બહુ તો મિત્રો ન થાય ને. પછી આ રોડ પર જઈએ છીએ આપણે, રોડ પર જઈશું. મારો વિડીયો પસંદ આવે તો જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખાસ તો તમને કહેવાનું ભૂલી જશું, મારા વિડીયો જો. Good bye, good bye. Video જોજો. વિડીયો જોવા માટે તમારો આભાર.